ખુશી, આ શું તું અત્યારમાં ફોનમાં મંડાઈ પડી જો? આ શું છે આ બધું?
પણ મારે ભણવા જવું છે તો એની વાત કરું છું.
અત્યારે કેવડી ઉંમર થઈ, હવે ભણવા જવાય? અત્યારે નોકરી ચાલુ છે.
પણ ગમે એ ઉંમરે નોકરી ચાલુ હોય તોય તમે ભણી શકો છો.
જો તમારી પણ મોટી ઉંમર થઈ ગઈ હોય, તમે નોકરી કરતા હોય ને સાથે સાથે ભણવું હોય, નોકરી કરતા હોય ને પ્રમોશન મેળવવું હોય તો એ પણ થઈ શકશે. હાઉસ વાઈફ હોય ને પાછું ભણવું હોય તો ઓનલાઈન ઘરે બેઠા ભણી શકશો, કેમ કે આપણા રાજકોટમાં જ એમએસબી એજ્યુકેશન કન્સલ્ટન્સીની ફ્રેન્ચાઇઝી ઓપન થઈ ગઈ છે. આમનું ઇન્ડિયામાં ચાલીસ થી વધારે યુનિવર્સિટી સાથે ટાઈ અપ છે.
સર, અમે છે ને એડમિશન કરાવીએ છીએ ઈ U G C, A I C T E, B C I, P C I approved યુનિવર્સિટીમાં જ કરાવીએ છીએ. Science, commerce, arts, engineering, pharma, nursing, medical તથા કોઈને ઈચ્છા છે કે અમારે પીએચડી કરવું છે તો એ પણ અમે એડમિશન અપાવીએ છીએ અને ઓનલાઈન, ઓફલાઈન બે એડમિશન અપાવીએ છીએ.
મારા વાલીડાઓ, તમે પણ રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા કે કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને તમારે પાછું ભણવું હોય તો સાહેબનો નંબર, એડ્રેસ બધું આપેલું છે ડિસ્પ્લેમાં. કોલ કરીને વધારે માહિતી મેળવી લેજો. જો તમારે સારામાં સારું કંઈ કેરિયર બનાવવું હોય તો કેરિયર વિશે પણ માહિતી આપશે સાહેબ.